સુરતની ધરતી પર ખરવાસા ખાતેની વેદાંત સિટી ખાતે સોળમીથી ભારતની સૌથી મોટી અને ઐતિહાસિક શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ થયો છે. આ કથાના એક દિવસ પહેલા એટલે કે તારીખ પંદરમીના રોજ સાંજે એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તેમજ કથાનું આયોજન કરનાર સુનિલ પાટીલનો જન્મ હોવાથી તેઓનું રક્તતુલા કરવામાં આવી હતી. આ રક્ત કેમ્પમાં ચાર હજાર બોટલ એકત્ર કરવામાં આવી છે. આ કથા બાવીસ જાન્યુઆરી સુધી ચાલશે. સુરત ખાતે ડિંડોલી પલસાણા રોડ પર ખરવાસા ખાતે આવેલ વેદાંત સિટી ખાતે આંતરરાષ્ટ્રીય સુપ્રસિદ્ધ કથાવાચક શ્રી પંડિત પ્રદીપ મિશ્રાજીના સાનિધ્યમાં ભૂતો ન ભવિષ્યતિ એવું ઐતિહાસિક શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિવ મહાપુરાણ કથામાં આશરે વીસ લાખથી વધુ ભક્તો ઉમટી પડશે.
अब गुरुजी यहाँ पे आ चुके हैं, यानी दस पंद्रह मिनट में अभी यहाँ पे आ जाएंगे। उसके बाद स्थल से लेके जो मिलेनियम पार्क गुरुजी हमारा परिवार जहाँ रहता वहाँ पे गुरुजी रुकने वाले हैं। और कल सुबह एक बजे से लेके चार बजे तक की जो कथा होगी उसमें सोलह से लेके इक्कीस तारीख तक की रहेगी और बाईस तारीख का जो वक्त है वो आठ से लेके ग्यारह रहेगा। मेरे प्यारे शिव भक्तों और मेरे शिव भक्त फैमिली को मैं यही कहना चाहूँगा, यहाँ पे लाखों की संख्या में लोग आते हैं और कलश यात्रा में भी लाखों की संख्या में लोग आए। और शिव भक्तों को मैं आपको बताना चाहूँगा, अपने हिसाब से मैनेज करते हैं। सबसे बड़ी बात यह है, अगर कहीं पे भी कुछ रैली होती है तो वहाँ पे भगदौड़ या ऐसी होती है, लेकिन कलश यात्रा में भी इतनी लंबी रैली थी और इतने लाखों शिव भक्त जुड़े थे, लेकिन डिसिप्लिन जैसा काम था। तो मैं सभी शिव भक्तों को यही कहना चाहूँगा कि कल भी हमें उसी तरह काम करना है, यानी भक्ति करनी है, शक्ति करनी है। सोलह से बाईस तक ऐसा ही शिव भक्त माहौल बना रहे, ये सभी को मैं निवेदन करता हूँ। हर हर महादेव।
સુરત શિવભક્તોને અને ગુજરાતના શિવભક્તોને ખૂબ ખુશખબરી છે કે બાબા આવી રહ્યા છે. આજે સાત વાગ્યાથી અમે સુરતમાં પહોંચી જશે, આઠ વાગે પહોંચી જશે બાબા. અને અહીંયાથી એક શોભાયાત્રા બાબાજીની, પંડિતજી પ્રદીપજી મિશ્રાજીની અમે કરવાના છે. અને અહીંયા વ્યવસ્થા તો તમે જોઈ શકો છો, બહુ સરસ વ્યવસ્થા કરી છે. બસો વીઘામાં જગ્યામાં કરી છે અને લાખો ભક્ત આવી બી ગયા છે. તો કાલથી તો શિવભક્તોનો મેળા લાગશે. અને ખૂબ ખૂબ આભાર મારા સુરત મહાનગરના શિવભક્તોનો, ભાઈઓ, બહેનો, યુવાઓ, જે મને મેં ભાગ્યવાન, ખરેખર ભાગ્યવાન માનું છું. અમારો પરિવાર ભાગ્યવાન માને છે કે અમારું બર્થડે મેં મેં એમને કંઈ જ નહીં કીધું. જીતુભાઈ ને બધી યુવા ટીમ અને શિવભક્તોએ આ બધું મેનેજ કરી દીધું, મારું રક્ત તુલા કર્યું. તો ખરેખર મારા માટે બહુ સૌભાગ્ય સૌભાગ્યની વાત છે. ખરેખર તમારું સુરત મહાનગર જે મારા માટે અને અમારા પરિવાર માટે જે કર્યું એના બદલ મેં ખૂબ ખૂબ આભાર એમનું વ્યક્ત કરું છું.
શિવ ભક્તોને શું મેસેજ આપશો?
શું કહેશો, આજ રોજ તમારો જન્મદિવસ છે અને આજ રોજ જે રક્તતુલા અત્યાર લગીન કેટલી જે યુનિટો છે એ ભેગી કરવામાં આવી?
અમે ઓગણત્રીસ તારીખથી, ઓગણત્રીસ ડિસેમ્બરથી જ્યારે શરૂઆત કરી, સુરત મહાનગરમાં બ્લડની અછત હતી, બધા બેંક બેંકમાં ખાલી હતા, તો અમે એ દિવસે ડિસાઇડ કર્યું કે અમે બ્લડ કેમ્પ પંદર તારીખ, જે ઘણા શિવ ભક્તોનો એ એવું હતું કે સુનિલભાઈ, તમારો પંદર તારીખે ખરેખર બર્થડે છે, તો ત્યાર સુધી અમે રાખશું અને સોળ તારીખથી આપણે કથા બી ચાલુ ચાલુ થઈ જશે. તો ઘણો સારો પ્રતિસાદ મળ્યું. શિવ ભક્તો ચાર હજાર કરતાં યુનિટ થયા છે અને એ યુનિટ આપણા એ મહા રક્તદાન જે બધા લોકોને કામ આવશે, કોને કામ આવશે એ તો આપણે બી ખબર નથી, ભોલેનાથને ખબર છે. એટલે બહુ સારું કામ થયું છે અને સૌ શિવભક્તો અને સુરત મહાનગર મારા મિત્રોને ખૂબ ખૂબ આભાર મારો.
હા સુનિલભાઈ, આપણે વાત કરીએ કાલથી કથા શરૂ થવા જઈ રહી છે ત્યારે કેટલાક એવા જે શિવભક્તો છે એ લોકોના મનમાં એવી મૂંઝવણ આવતી હોય છે કે જગ્યાનો જગ્યા મળશે કે કેમ, ત્યાં કેવી ખાવા પીવાની વ્યવસ્થા છે કે શું, દિવ્યાંગ છે, વૃદ્ધો છે, એ લોકો માટે કેવા પ્રકારની વ્યવસ્થા કરી છે, જરાક એના પર પ્રકાશ પાડો.
આનામાં પહેલી વાત તો જેટલી બી કથા થઈ હશે એ કથામાં સૌથી વધારે મોટી કથા જે હશે, ભારતની સબસે બડી, ભારતની સબસે મોટી કથા જે આપણે કહી રહ્યા છે એ એમ જ નહીં કહી રહ્યા છે. અહીંયા બસો વીઘામાં આ આખું પ્રોપર ગ્રાઉન્ડ આપણું છે અને જમવાની વ્યવસ્થા ચોવીસ કલાકમાંથી ચાર કલાક જે મહારાજજીનો શિવ મહાપુરાણ કથા ચાલશે તે સિવાય નહીં વીસ કલાક ભોજન અને પાણીની વ્યવસ્થા અમે રાખી છે. એવી તકેદારી લીધી છે. એમ્બ્યુલન્સ અને બધી સેફ્ટી, ડૉક્ટરની ટીમ, બધા બધા માટે બધી વ્યવસ્થા અમે રાખી છે.
શિવ ભક્તોને શું મેસેજ પાઠવશો?
બસ શિવ ભક્તને એક જ મારું મેસેજ છે કે દેવાદિદેવ મહાદેવના શિવ મહાપુરાણ કથા થઈ રહી છે તો સૌ મળીને આ એક ઐતિહાસિક શિવ મહાપુરાણ કથાનું એક ભાગરૂપે આપણે સાંભળવા આવીએ અને અવ્યવસ્થા ના થાય એની આપણે સૌ સુરત યુવાઓને, ભાઈઓ બહેનોને મારી એ નર્મ વિનંતી છે કે આપણે શિસ્તબદ્ધ આ શિવ મહાપુરાણ કથા સાંભળીશું અને સૌનું કલ્યાણ થાય. એ મહા શિવ મહાપુરાણ કથા કહેવાય છે કે જે પંડાલમાં લાખો ભક્ત અહીંયા શિવ મહાપુરાણ કથા જ્યારે સાંભળે છે પંડિતજી પ્રદીપજી મિશ્રાજીના મુખવાસથી, તો એમના દુઃખ, દર્દ, દરિદ્રતા, કષ્ટ ભગવાન શિવ હરી લે છે, એમના ઘરમાં સુખ શાંતિ આવી જાય છે. એ કહેવત નહીં કે હકીકત છે. એટલે શિવ ભગવાનનું એટલું ચમત્કાર છે. તો બસ કાલેથી સૌ સુરત મહાનગર, આખું ગુજરાત શિવમય બની જાય કાલથી. એમ તો જ્યારથી આપણે ગ્રાઉન્ડ ઓપન કર્યું છે ત્યારથી શિવ ભક્ત શિવમય બની ગયું છે, તો કાલથી તો બધા રંગમાં આવી.